હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજા ધીરાજ. જગતના નાથ તારણહાર, વિશ્વના રાજા દ્વારકાનાથ, પરમ કૃપાળુ પરમાત્મા, જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. શ્રી કૃષ્ણની ભૂમિ અને ખાસ દ્વારકાધીશની ધ્વજા, બાવન ગજની ધ્વજા, જગત મંદિરનું શિખર, સવારનો દિવસ પ્રભુ દ્વારકાધીશની બાવન ગજની ધ્વજાની ઝાંખી સાથે દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાવ્યું છે. જે રીતે મિત્રો આપ દર્શન કરી રહ્યા છો પ્રભુ દ્વારકાધીશના, જગતના નાથના, તારણહારના, વિશ્વના રાજાના, પરમ કૃપાળુ પરમાત્માના. કહેવાય છે માગો વીસ આપે એકસો વીસ, એ આપણા સૌના દ્વારિકાધીશ. જ્યાં રાજા રાજ કરે રાજા રણછોડ, એની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે લહેરાય, સૌ કૃષ્ણ ભક્તોને સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થાય, ત્યારે કહેવાનું એટલું જ મન થાય, માગો વીસ આપે એકસો વીસ, એ આપણા સૌના દ્વારિકાધીશ. જે રીતે આપ ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી લાઈવ કરો છો ને નિહાળો છો, કહેવામાં આવે છે કે જ્યાં આ ધ્વજાના દર્શન સૌ કરોડો ફેન્સ છે કૃષ્ણના, દ્વારકાધીશના દર્શન કરવા જાય, સૌપ્રથમ બાવન ગજની ધ્વજાને સૌપ્રથમ કૃષ્ણ ભક્તો શીશ ઝુકાવે છે. પછી ખાસ જ્યારે દ્વારકાધીશ પાસે, કાળિયા ઠાકર પાસે જાય છે, એક અખિલ બ્રહ્માંડના નાથ રાજા ધીરાજ અને એની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી સુંદર એવી લહેરાતી હોય, સૌ કૃષ્ણ ભક્તોને ઝાંખી થતી હોય, ત્યારે મારી સાથે ઘણા બધા લોકો છે. જયેશ આહિર છે, કેપી બગડા છે, દેવુભા સુમણિયા છે, અરવિંદભાઈ કોરડિયા છે, શૈલેષ ભાડુકિયા છે, જીગર નાઈ છે, કિશોર નકુમ છે, લાલજીભાઈ ધડુક છે, સૌ મારી સાથે છે. અને ખાસ સૌને રિક્વેસ્ટ છે મારી, like share and comment Dwarka today. જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારિકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, like share and comment Dwarka today. જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો દ્વારિકા ટુડેથી ઓમ થોભાણી સૌ કૃષ્ણ ભક્તોને રિક્વેસ્ટ છે મારી, like share and comment Dwarka today. કોમેન્ટમાં જરૂરથી પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ, એટલે કે જય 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 દ્વારિકાધીશ. તો સૌને મારા જય ઠાકર, જય મુરલીધર.